મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદ ખાતે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટાઉન પ્લાનર્સ અને ઇન્ડિયાના વેસ્ટર્ન ઝોનની 2 દિવસીય કોન્ફરન્સનો શુભારંભ કરાવ્યો. આ તકે મુખ્યમંત્રીએ શહેરી આયોજન ક્ષેત્રના અગ્રણીઓ સાથે સંવાદ સાધ્યો હતો. મુખ્યમંત્રીએ લિવેબલ અને લવેબલ શહેરો બનાવવા પર ભાર મૂક્યો. વધુમાં તેમણે કહ્યું કે આ માટે માત્ર વિકાસ જ નહીં, પરંતુ સસ્ટેનેબલ વિકાસ પર સરકાર ભાર મૂકી રહી છે. આ માટે ગ્રીન મોબિલિટીથી વોટર અને વેસ્ટ રિસાયકલિંગ સહિતની બાબતોને ધ્યાનમાં લઈ શહેરી વિકાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રીએ આ પ્રસંગે શહેરી વિસ્તારોમાં વધુને વધુ વૃક્ષારોપણનું આયોજન થાય તેવું આહવાન કર્યું. આ 2 દિવસીય કોન્ફરન્સમાં ટાઉન પ્લાનિંગની દિશામાં ખૂબ પ્રોડક્ટિવ વિચાર વિમર્શ થાય અને તેનો અત્યાધિક લાભ રાજ્ય અને દેશના નાગરિકોને મળે તેવી શુભકામના પણ પાઠવી હતી.
Institute of Town Planners India દ્વારા આયોજિત વેસ્ટ ઝોન કોન્ફરન્સમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત HCL on Urban Planning Chairman Shri Keshav Vermaji, આઈટીપીઆઈના national president Shri N K Patel, અમારા વિભાગના અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર, કેન્દ્ર સરકારના નિવૃત્ત સચિવ શ્રી આર ગોપાલન, ITPI જીઆરસીના શ્રી રાજેશભાઈ રાવલ, VP Kulshreshtha, Chairman Shri Sainil Patel, Council Member Shri Pradeep Kapoor, મારા સાથી ધારાસભ્ય અને અમદાવાદ શહેરના પ્રમુખ અમિતભાઈ, ધારાસભ્ય શ્રી જીતુભાઈ, પૂર્વ ધારાસભ્ય રાકેશભાઈ, ધારાસભ્ય શ્રી કૌશિક જૈન, અમદાવાદ ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન રીતેશભાઈ, ઉપસ્થિત સૌ મહાનુભાવ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. 2 દિવસની કોન્ફરન્સ અને 2 દિવસની કોન્ફરન્સમાં સરકાર તરીકે અમે એટલું કહી શકીએ કે તમારા તરફથી કોન્ફરન્સ દરમિયાન જે પણ સારા સુલઝાવો આવશે એની ઉપર સરકાર 100% વિચાર કરે.
અને દરેક વસ્તુ ધીમે ધીમે તમે જુઓ તો અર્બનાઇઝેશન તરફ વળ્યા ખરા. પહેલાં ડેવલપમેન્ટ ઉપર વિચાર કર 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 કે ભાઈ ડેવલપમેન્ટ, ડેવલપમેન્ટ, ડેવલપમેન્ટ. લિવેબલ માટે ઓકે, પણ લવેબલ કેવી રીતે થાય એના ઉપર હવે બધાનું મગજ ફોકસ થયું કે આ ભાઈ લવેબલ બનાવવું પડશે, એટલું લિવેબલ નહીં ચાલે. એટલે લવેબલ માટે બંને સાથે હશે તો જ સસ્ટેનેબલ માટે સસ્ટેનેબિલિટી હવે બધા માટે જરૂરી થઈ ગઈ છે. દરેક વસ્તુ માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે અને આ 5 જ વર્ષમાં આપણે દરેકે દરેક સેક્ટરમાં આત્મનિર્ભર બનવાના છે, આત્મનિર્ભર બનવાના છે. અને આત્મનિર્ભર જો બનવું હશે તો દરેકે દરેક વસ્તુમાં સસ્ટેનેબિલિટી આપણી પાયામાં રહેવાની છે. તો સસ્ટેનેબિલિટી માટે આમ કુદરતનો ક્રમ છે, પણ પહેલાં આપણને જ્યાં સુધી એવું એક મોટું કુદરત તરફથી થાપટ ના આવે ત્યાં સુધી આપણે બધા આપણી મસ્તીમાં હોઈએ. પણ કોરોના પછી આપણને એવું લાગ્યું કે ભાઈ આપણે કુદરતની સાથે રહેવું પડશે. એટલે દરેકે દરેક વસ્તુ રિસાયકલ જો થતી રહેશે તો જ આપણે એની મેં ટકી શકીશું. અને એના કારણે તમે જુઓ આજે દરેકે દરેક પાણીથી માંડીને ઇલેક્ટ્રિસિટીથી માંડીને દરેક વસ્તુ રિસાયકલ માટે કેવી રીતે એનો ઉપયોગ થઈ શકે વધુમાં વધુ, એના ઉપર દરેકે દરેક ભાર મૂકી રહ્યા છે. અને સિટીમાં તો અમારી અહીંયા અમદાવાદની વાત કરું તો અમદાવાદમાં નવરંગપુરા વિસ્તાર એટલે લો ગાર્ડન વિસ્તાર એ લગભગ 17%, 17%, 17, 17% કપાત સાથે આખી ટીપી બનેલી છે. અને અત્યારે 40% કપાત કરીએ છીએ છતાં પણ આપણને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી નડ્યા કરે છે. અને એક મગજમાં સેટ થઈ ગયું છે કે ભાઈ રોડ પહોળા કરી નાખો એટલે બધી પ્રોબ્લેમ સોલ્યુશન, બધા પ્રોબ્લેમનું સોલ્યુશન. એટલે રોડ રસ્તાની અંદર જ આપણું ડેવલપમેન્ટ અંદર આવી ગયું છે કે ભાઈ રોડ રસ્તા કેવી રીતે મોટા કરી શકાય અને ઉપર હાઈરાઇઝ કેવી રીતે બનાવી શકાય, એ ડેવલપમેન્ટનો એક મુખ્ય આધાર બની ગયો હોય એવું અત્યારે હું આ તો મારો અનુભવ, કદાચ એની અંદર તમારા બધાના વ્યૂઝ જુદા હોઈ શકે, પણ એની અંદરથી બહાર નીકળી અને કોમન એમ્યુનિટીઝ વધારે ને વધારે. અને સસ્ટેનેબિલિટી કીધી તો અહીંયા આગળ આપણે દરેકે દરેક કે ભાઈ સામાન્ય માણસ, ગરીબ માણસ કે પૈસાવાળા, દરેક માટે પૈસા જ્યારે મેન્ટેનન્સ, મેં જોયું છે કે સોસાયટીનું મેન્ટેનન્સ પૈસા કમાતો હોય ને તોય એને આપવાની તકલીફ કરતો હોય કે યાર આટલું બધું તો હોતું હશે, આટલા બધા રૂપિયા મેન્ટેનન્સમાં હોય. એનો વિચાર કરો કે દરેકના મગજમાં છે કે ભાઈ વસ્તુ આપણે બનાવી દઈએ પણ એનું મેન્ટેનન્સ તો સસ્તું જ હોવું જોઈએ. તો એ કેવી રીતે બને એના માટે આ રિસાયકલિંગ આપણે જરૂરી છે. રિસાયકલ ઉપર મેક્સિમમ ભાર મૂકીએ છીએ એટલા માટે કે ગ્લોબલ વોર્મિંગ તરફ આપણે ધસી ગયા, ખબર જ ના પડી આપણને કે આ ગ્લોબલ વોર્મિંગ શું છે, કેવી રીતે થશે ને ક્યાં આપણે જઈને ઊભા રહ્યા. હવે આજે બધાને એમ લાગે છે કે ભાઈ એક સામટો, જ્યાં અત્યારે વરસાદની પેટર્ન જુઓ તો એક સામટો વરસાદ પડે, જ્યાં પડે ત્યાં એક સામટો પડે, એક ઝાટકે પડે. તમે ગમે તેટલી ડિઝાઇન કરી હોય એને કોઈ કામની ના આવે, કોઈ કામમાં ના આવે. એટલે કુદરત એટલે એન્વાયરમેન્ટ સાથે માન્ય નરેન્દ્રભાઈ પણ મિશન લાઈફ શરૂ કરાયું છે કે મિશન લાઈફ એટલે કે આપણે રોજ બરોજની લાઈફ પણ જે જીવીએ છીએ, આપણે પોતે જે જીવી રહ્યા છીએ એમાં પણ એન્વાયરમેન્ટનું ધ્યાન રાખીને જીવવું જોઈએ કે આપણે શું કરી શકીએ, કેવી રીતે કરી શકીએ. આપણે લાઇટ બચાવી શકીએ, આપણે પાણી બચાવી શકીએ, આપણે પેટ્રોલ બચાવી શકીએ, જે બચાવી શકીએ બધું એન્વાયરમેન્ટ માટે કામનું છે. તો એ આપણે ઘણી વખત એમ કહે કે ભાઈ દેશ માટે કોણ કામ કરે, તો કે ભાઈ સૈનિક કરે છે એટલું છે. સૈનિક સિવાય આપણે કેવી રીતે દેશને કામમાં આવી શકીએ? તો દેશને કામમાં આવવા માટે આ બધી જ વસ્તુ કામમાં તમે લેશો તો એ બધી જ વસ્તુ દેશ માટેની જ છે. આપણે દેશ સેવા કરી કહેવાય. લાઇટ બચાવીએ તોય દેશ સેવા, પાણી બચાવીએ તોય દેશ સેવા, પેટ્રોલ બચાવીએ તોય દેશ સેવા, અને પ્રાકૃતિક ખેતી તરફ જઈએ તોય દેશ સેવા છે. એટલે દેશ આપણે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી ઉદ્યોગ માટે 100% આપણું હોય ધ્યાન કે ભાઈ ઉદ્યોગ જેટલા વધુ ને વધુ આવે એના માટે ના નથી, પણ ઉદ્યોગને સાથે સાથે આપણું પર્યાવરણનું પણ એટલું જ ધ્યાન. અને સૌથી વધારે કોણ રાખી શકે પર્યાવરણ માટેની જગ્યા, તો એ ડેવલપમેન્ટ પ્લાનમાં જ આવવું જોઈએ. ડેવલપમેન્ટ પ્લાન જ આપણે એવી રીતે બનવો જોઈએ. આપણે પણ અત્યારે એક માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ એવું હવે કરવા જઈ રહ્યા છીએ કે દરેક ટીપી જે નવી બનશે એમાં 1% જગ્યા આપણે અર્બન ફોરેસ્ટ માટે રાખીશું.
કે ભાઈ જે 5% છે એની અંદરથી, એટલે બાકી ગાર્ડનને બધું બનતું રહે સાથે સાથે. પણ એ જો આ થાય તો હવે નવા પ્લાનિંગમાં તમે વિચારજો, એમાં કંઈક પ્લસ માઇનસ હોઈ શકે કે ખરેખર પોઝિટિવ આ શક્ય છે, આમાં આવી રીતનું શક્યતા નથી, તો આપણે બધું વિચાર કરી શકીએ. પણ આવું હોય તો આપણા માટે, કારણ કે જેમ જેમ ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટે ફક્ત ને ફક્ત અત્યારે તો એવું લાગે છે કે આ ગ્રીનરી જેટલી વધારીશું તો જ આપણે એની અંદરથી બહાર નીકળી શકીશું. તો એ સૌથી વધારે ક્યાંક ને ક્યાંક ડેવલપમેન્ટના આધારે અમારે તો ઘણું બધું ન્યૂઝપેપરથી માંડીને બધામાં, કારણ કે રોડ રસ્તા નવા બનાવતા હોય, મોટા બનાવતા હોય તો ઝાડ કપાય, અને ઝાડ કપાય એટલે તો કેટલું બધું ક્રિટિસાઇઝ અમે થતા હોઈએ છીએ કે અમને ખબર. પણ સાથે સાથે એક ઝાડ કપાતું હોય તેની સાથે 5 ઝાડ નવા આપણે ઉગાડવાનો પણ પ્રયત્ન કરીએ. પણ છતાં પણ જ્યારે ઝાડ કપાતું હોય ત્યારે જે પર્યાવરણ પ્રેમી હોય એને તો જાણે પોતાને ઉપર ઘા થતો હોય એવું લાગે, અને એ વાત વ્યાજબી છે. એટલું દરેક જણને આ થશે ત્યારે આપણને કોઈ ગ્રીનરી નડવાની નથી, એટલે કોઈ જાતની ગ્લોબલ વોર્મિંગ એ દિવસે આપણે બહાર નીકળી ગયા છીએ. દરેકને એમ થવું જોઈએ કે ઝાડ કપાતું હોય તો મારા ઉપર ઘા થતો હોય એવું લાગે, એ દિવસે આપણે ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળી ગયા છીએ. એટલે દરેક જણ આનું ધ્યાન રાખી અને અત્યારે આજે 2 દિવસના સેમિનારમાં જે પણ ચિંતન થશે એ નવા આવનારા સમયના જે પડકારો છે એનો પણ વિચાર કરશે અને સસ્ટેનેબિલિટી ઉપર વધારેમાં વધારે ભાર મૂકી લિવેબલ એન્ડ લવેબલ ઉપર આપણે આગળ વધીશું. આપણે સૌ સાથે મળી અને વિકસિત ભારત અને વિકસિત ભારતનો મજબૂત પાયો માન્ય નરેન્દ્રભાઈ નાખવા જઈ રહ્યા છે, ત્યારે આપણે ગુજરાત તરીકે એમાં સૌથી વધારે યોગદાન આપીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય. વંદે માતરમ. જય.